મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં ગાંધીનગરમાં મતદાન સમયે શક્તિસિંહનો પારો ઉચકાયો છે. મતદાન કેન્દ્ર પર ભાજપ સિમ્બોલની પેન જોઈને ભરાયા છે તેઓ ગુસ્સે. પ્રિસાઇડિંગ ઓફિસર ભાજપની પેન વાપરતા લગાવી છે ફટકાર. મતદાન કેન્દ્ર પર ભાજપ સિમ્બોલની પેન કેમ? શક્તિસિંહે ચૂંટણી કમિશનરની કામગીરી પર ઉઠાવ્યા છે સવાલો. મહત્વનું છે કે ગાંધીનગરમાં મતદાન સમયે આ પ્રકારે કહી શકાય છે કે શક્તિસિંહે કહી શકાય કે તેમનો પારો ઉચકાયો છે. મહત્વનું છે કે ભાજપ સિમ્બોલની પેન જોઈને તેઓ ગુસ્સે ભરાયા હતા. પ્રિસાઇડિંગ ઓફિસર ભાજપની પેન વાપરતા લગાવી છે ફટકાર. મતદાન કેન્દ્ર પર ભાજપ સિમ્બોલની પેન શા માટે? શક્તિસિંહે ચૂંટણી કમિશનની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે.
ના બેસાય ને. આ પેનમાં છે સિમ્બોલ ને ફોટો લાવો પેન. આ છે તો તમારું ધ્યાન નથી જતું? બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ? અત્યાર સુધી ચાલે શું જુઓ?
દીકા દેખાતું નહીં મને.
હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે.
દીકા ઊંચો રાખ બકા.
આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી?
તો પણ મન.
કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે, આ ધંધા કરવાના છે.